આજ હલ્દી બહુ મજા આવી ગઈ ને? હવે મારી હેલ્પ કરો, ચલો આ બધું મને કાઢી દો.
તો મેં કીધું તો આ બધા ફૂલડા ને ફૂલડા ને તિલડા ને બિલડા ને બટરફ્લાય લગાવવાનું.
સૌથી સારું લાગવું તો બધું નાખવું જ પડે ને. તમને ના કહું તો કોને કહું?
તો અમારે કેટલું સારું જો, આ એ કાઢ્યું ઉપરથી કોટી ને આ બધું કાઢ્યું એટલે પૂરું.
ચલો.
આ જીન્સ ને ટી શર્ટ પહેરી લીધું. આ તમારે હું નહીં કાઢે, જાતે પહેરવામાં ના પહેરવામાં હરક પદુડી હતી, જાતે કાઢી લે.
અરે ગરમી થાય છે, લો ને. વિજય, પિન કાઢી દો તો.
પાર્લર વાળીને બોલાય ને તારી.
એ તૈયાર કરવા આવે, બાકી તો તમારે હેલ્પ કરવાની હોય ને. લો, સરસ હેરસ્ટાઈલ મારી.
પણ આમ તો જો તે કેટલા તીલડા નાખ્યા છે. આ બટરફ્લાય એક બે ત્રણ ચાર ના બાપા રે,
મારી પાંચે પાંચ પિન આપવી જોઈએ. લાવો, ચલો લાવો.
કેટલી નીકળે? ખેંચી નીકળે, કાપી નીકળે?
ખેંચશે ને, ગુસ્સો કાઢતા નહીં હો. હા, અને આપણે ઓલા પોઝમાં ફોટો પાડવાનો જ રહી ગયો. ઓલી કેવી સરસ પાડતી હતી.
કોઈ પોઝમાં ફોટો નહીં પાડો. આમ જો, આ જો, આ શું નાખ્યું છે તે?
મેં તમને કીધું તું ને, કેમ ફોટા ઓછા પડાવ્યા આજે? બટરફ્લાય આ તો સારું લાગે યાર, પણ તમે કેમ આજ ફોટા ઓછા પડાવ્યા?
અરે અરે અરે, બધું બરાબર જ છે, ફોટા બરાબર જ છે. હાલ ને ભાઈ, ફોટા ને વિડીયો ને
હવે દાંડિયા મારી યાર વધારે ફોટા પડાવજો, કહી દો. મારે પોસ્ટ તો કરવા હોય ને.
લગનમાં આવી છું કે ફોટા પડાવવા આવી છું?
બે હોય લે, ફોટા તો પાડવાના હોય ને.
નથી નીકળતો ભાઈ, આ ખરેખર નહીં, વાળ બહાર નીકળી જાય બહાર, આમ સીધા મૂળિયા હોતા બહાર નીકળી જશે તારા વાળ.
કરો ને હેલ્પ, માથું દુખે છે મને. અને ઠંડુ પાણી તો મંગાવો યાર, એટલી ખબર ન પડે કે બૈડી થાકી ગઈ હોય એમ. ગરમી થાય છે મને બહુ, એસી તો કરો.
નહીં, હવે કશું નહીં થાય આટલું બધું.
અને બ્લિંકિટ થાય છે, સોડા મંગાવી દ્યો મને.
ના
ચલો વિજય, હેલ્પ કરો.
ના, તાર પાર્લર વાળી બોલાય લે.
વિજય, નથી બોલવું, જાઓ હવે, આવો તમે.
હા, ઓકે, ગુડ નાઇટ, જય માતાજી.
મારું બેલ્ટ ક્યાં છે ને મારા દાંડિયાના કપડાં લઈ લેજો હાથે, મને બોલાવતા નહીં.
હા, okay, good night, good બપોર, બપોરની નીંદર.
ચાય નો બનાવવું હવે, જાઓ.
અત્યારે તો ક્યાં તું બનાવવાની હો અમે?
નથી બનાવવાની એટલે જ કહું છું.
હમ તું આમ લઈ જા દૂર.